ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા દેશમાં અહલિયાબાઈ ઓલકરની ત્રણસોમી જન્મજયંતિ પ્રસંગે જે વિશેષ કરીને સ્ત્રીઓમાં જાગૃતિ લાવવા શોષણ અટકાવવા દેશના વિકાસ માટે આંદોલન કરવાની સ્ત્રીઓની ભૂમિકા વધારવા માટે આખું વર્ષ ચાલે તેવી ચળવળ શરૂ કરવા જઈ રહ્યું છે મુખ્ય વિચારધારા સાથે નારી પ્રધાન શક્તિનો ફાળો ક્યારે ઓછો થયો નથી પરંતુ આ ફાળાની શક્તિ અને સમ્રાટને ઉજાગર કરવા જિલ્લા અને તાલુકામાં બીજેપી સ્થાનિક નેતાઓને સ્ત્રી કાર્યકર દ્વારા વિશેષ મંચ પરથી કાર્યક્રમ માટે તૈયાર થઈ શકે તે માટે આયોજન કરવા સક્રિય સભ્ય અને સંગઠનના નેતાઓને સુનિશ્ચિત કરવા શિક્ષિત કરવા માટે પાર્ટી કાર્યાલય ખાતે મેયર બીજલ પટેલ સહિત સંગઠન નેતાઓ સાથે જિલ્લા અધ્યક્ષ અનિલ પટેલ દ્વારા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું જે માન્ય અહલ્યાબાઈની પુણ્ય થી ઉજવવા માટેનો જે કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે કેન્દ્રનો વર્ગ પૂરો થયો છે પ્રદેશનો વર્ગ પૂરો થયો છે અને હવે ગુજરાતના ચારે ચાર ઝોનમાં જે રીતે પ્રક્રિયાના ભાગરૂપે ઉત્તર ઝોનના ઇન્ચાર્જની જે ભૂમિકા છે તેમાં આજે અહીં ગાંધીનગર જિલ્લાની કાર્યશાળાના એક વક્તા તરીકે અને માર્ગદર્શન આપવા માટેની જે જવાબદારી આપી છે તો આજે અહીંયા હું ગાંધીનગર જિલ્લામાં ઉપસ્થિત રહી છું અને આજે અહીંયા આગળ બધા જ કાર્યકર્તાઓની સાથે જે રીતનો વાર્તાલાપ થયો છે અને માન્ય અધ્યક્ષશ્રી અનિલભાઈ સાથેની પણ જે વાત થઈ છે એ પ્રમાણે મને ચોક્કસ વિશ્વાસ છે કે દરેક કાર્યક્રમની જેમ આ કાર્યક્રમ પણ ગાંધીનગર જિલ્લા દ્વારા સુપેરે સારી રીતે અને જે પ્રદેશની ગાઈડલાઈન અને જે ધારણા છે તે પ્રમાણે એ લોકો ચોક્કસ તારીખ એકવીસમી મેથી એકત્રીસમી મે સુધીનું જે એમણે આયોજનબદ્ધ કાર્યક્રમ આયોજન કર્યું છે તે પણ એ લોકો પૂર્ણ કરવાના છે અહલ્યાભાઈ હોલકર જન્મજયંતિમાં મહિલાઓ ભાજપ તરફથી શું ભૂમિકા ભજવશે એ વિશે અમારા દર્શકોને માહિતી માત્ર ભાજપ નહીં સમગ્ર ભારતમાં જ્યારે આનું આયોજન થયું છે તો એમાં ભાજપ કાયમ રોલ મોડલ બને છે અને ભારતમાંથી તો થાય તો એમાં ગુજરાત પણ રોલ મોડલ હોય છે અને ગુજરાત હોય ત્યારે ગાંધીનગર તો પાટનગર છે એટલે પાટનગર દ્વારા પણ જે અહીંયાથી આયોજન ગાંધીનગર જિલ્લો હોય કે ગાંધીનગર શહેર હોય પણ આની સાથે સાથે તમામ મહિલાઓને પણ એટલી માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે આ કાર્યક્રમનું નેતૃત્વ બહેનો લે અને જુદી જુદી સંસ્થાઓને પણ આમાં જોડીને આ કાર્યક્રમને ખૂબ સુંદર આયોજનશીલ કરવામાં આવે તેવી એ લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું છે અવકાશ બારોડ દિવ્યાંગ ન્યૂઝ ગાંધીનગર